એક એવા સોનગઢ તાલુકાનું ગામ છે કે એકવા ગોલણ. આ ગામમાં હજુ સુધી સરકારની સુવિધાઓ પહોંચી નથી ને સરકારની કોઈ યોજનાઓ આ ગામ સુધી તો પહોંચી નથી, પરંતુ માત્ર ભગવાનના ભરોસે જીવતા અહીંના આદિવાસી પરિવારો દયનીય સ્થિતિમાં જીવી રહ્યા છે. સાક્ષરતાની દ્રષ્ટિએ જોઈએ તો પણ આ ગામ ઘણું પછાત છે. ઝીરો વિકાસ થયેલા આ ગામની તાસીર આજના વિકાસશીલ Gujarat માં પણ બદલાઈ નથી, ત્યારે આ ગામ વિકાસના નામની બુમરાંગ પાડી રહ્યું છે. આવો જોઈએ વિગતે માહિતી આ વિશેષ અહેવાલમાં. તમારી સામે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે એકવા ગોલાણ ગામના છે. સોનગઢથી ઓઢા જતા રાજ્ય ધોરીમાર્ગ પર સોનગઢથી આશરે 41 કિલોમીટર જેટલા અંતરે પહાડોની વચ્ચે આવેલું આ ગામ છે. અમારી ન્યૂઝ ટીમ એકવા ગોલણ ગામમાં પહોંચી તે પછી ગામના વિકાસને લઈને સાચી હકીકત ઉજાગર થઈ. અહીં રહેતા આદિવાસી લોકોનું કહેવું છે કે અમે લોકો પશુપાલન પર જીવીએ છીએ, ત્યારે પાણી અને વીજળી જેવી પ્રાથમિક સુવિધાઓથી અમે વંચિત છીએ. એટલું જ નહીં, કાચા રસ્તાને લઈને અહીં ઝડપથી 108 આવતી પણ નથી. અમારા બાળકો શિક્ષણથી વંચિત છે અને એટલે જ સરકારને અમારી રજૂઆત છે કે ગામમાં વીજળી અને પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવી આપે.
અમારે મેળા જૂથ ગ્રામ પંચાયત લાગે ને અમારે આ વીજળી, ખેતીવાડીનું વીજળીનું જરૂરિયાત છે. તો ખેતીવાડી અમે અમારો ગામ નિર્ભર છે, એટલે અમારે જરૂરત આ લાઇટનો જરૂરિયાત છે, એટલે ખેતીવાડી કરવા માટે એ લાઇટ આવે તો અમારે જીવન જરૂરિયાતનો પૂરું થાય એવું છે. તો હવે અમારે ગામમાં કોઈ બીમાર પડતું હોય તો રસ્તામાં કંઈ એ 800 108નો ફોન કરે ત્યારે આ 108 ટાઈમ ટુ ટાઈમ પહોંચતી નથી, એટલે અમારે રસ્તો સારો નથી, એટલે એ 108 આવવાનું ના પાડતી છે. એટલે આ રસ્તાનું ને આ કરી આપે તો સરકારશ્રીને અમે આટલું અપીલ કરીએ છીએ.
100% થાય છે અમારે અહીંયા વોટિંગ. રેશનિંગનું અનાજ હમણાં કટાસણથી મળે છે. બાકી પ્રાથમિક સુવિધા પાણી વગેરેની સુવિધા છે. થ્રી ફેસની લાઈન છે, કનેક્શન એની થોડી પ્રોબ્લેમ થાય છે. પાણી અથવા લાઇટની પ્રોબ્લેમ થાય છે. થોડું વિદ્યાર્થી માટે ભણવા જવાનું તકલીફ થાય છે. બસોની સુવિધા.
એટલે કે જો જોવા જઈએ તો સરકારના વિકાસના નામની ગાથા સૌથી ઓછા આદિવાસી વસ્તી ધરાવતા એકવા ગોલણ ગામને જોતા જ આવી જાય છે. ગામના લોકો 100% મતદાન કરે છે, છતાં પણ ગામ વિકાસના નકશામાં દૂર દૂર સુધી જોવા નથી મળતી. ત્યારે સવાલ એ થાય છે કે શું આ ગામ વિકાસ સુધી પહોંચશે કે પછી નકશામાંથી દૂર ધકેલાઈ જશે?
ગ્રામ પંચાયત હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય, દરેક ચૂંટણીમાં 100% મતદાન કરતું Tapi જિલ્લાનું એક્વાગોલણ ગામ. આ ગામમાં દરેક ચૂંટણીમાં 100% મતદાન થાય છે, પરંતુ હજુ પણ આજે આઝાદીના 70 વર્ષ પૂરા થવા છતાં આ ગામમાં જે પ્રાથમિક સુવિધાઓ છે તે પ્રાથમિક સુવિધાઓથી આ ગામ કોસો દૂર છે. અહીં રોડ રસ્તા સહિત શિક્ષણ હોય, આરોગ્ય હોય કે પછી સિંચાઈ માટે વીજળી કે પૂરતા પાણીની વ્યવસ્થા હોય, તેથી આ ગામ હજુ પણ ઝઝૂમી રહ્યું છે. આ ગામના લોકોનું માનવું છે કે આવનાર દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે, લોકસભાની ચૂંટણી આવી રહી છે, સરકારના જે પ્રતિનિધિ છે તે આ ગામના લોકોની આ જે વર્ષો પુરાની જે સમસ્યા છે તે દૂર કરશે તેવા ઉમેદવારને તેઓ મત આપશે. Nirmana News માટે નીરવ કંસારા, Tapi.
રાજકોટ સહિત સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે.